Bansidhar Gaushala એક પવિત્ર ધામ, જ્યાં દયા અને સેવા એકરૂપ બને છે. અહીં કતલખાને જતા પશુઓને મળે છે નવી જિંદગી. લૂલી લંગડી ગાયોનું થાય છે પ્રેમથી સાર સંભાળ. કૂતરાઓને મળે છે રોજનું આહાર, બિસ્કીટનો આનંદ અને કીડીઓ માટે પણ કીડિયારું તૈયાર. અનાજ વિનાના, આશ્રય વિનાના દરેક પશુને અહીં મળે છે સુરક્ષા અને સ્નેહનો આશરો. બંસીધર ગૌશાળાનો ધ્યેય એક જ છે, દુખી જીવને જીવનનો સહારો આપો. આપ પણ આ પુણ્ય કાર્યમાં જોડાઓ. દાન આપવા માટે ક્યુઆર કોડ સ્કેન કરો. તમારું ફક્ત રૂપિયા પાંચસો કે રૂપિયા એક હજારનું દાન કોઈ એક પશુનું જીવન બદલી શકે છે, અથવા ગાયો માટે તમે લીલા ઘાસચારાનું દાન પણ કરી શકો છો. યાદ રાખો, જે ગાયની સેવા કરે છે તેના જીવનમાંથી બધું દુઃખ ગાય માતા હરી લે છે. ગૌશાળાની વધુ માહિતી કે દાન માટે સ્ક્રીન પર આપેલ નંબર પર આજે જ સંપર્ક કરો.